Mehsana ના વિસનગર નજીક આવેલી મોતી લેમીનેટ્સ નામની પ્લાયવુડ કંપનીએ અચાનક જ ઉઠમણું કરી દેતા એંસી જેટલા કર્મચારીઓ રોડ પર આવી ગયા છે. કંપનીએ મેન્ટેનન્સના બહાને બે દિવસ બંધ રાખવાની જાહેરાત કરી હતી, પરંતુ તેને કાયમી ધોરણે પાટી ઉપાડી દેતા કર્મચારીઓમાં ભારે રોષ ફેલાયો છે. કર્મચારીઓનો પગાર અને બોનસની રકમ પણ ચૂકવવામાં ન આવતા તેઓ મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે હાલ આનાથી કર્મચારીઓ અને તેમના પરિવારો આર્થિક સંકટમાં મુકાઈ ગયા છે. કંપનીના આ નિર્ણયથી કર્મચારીઓમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. કર્મચારીઓએ આ મામલે શ્રમ અને રોજગાર વિભાગમાં ફરિયાદ પણ નોંધાવી હતી, પરંતુ હજુ સુધી કોઈ નક્કર પરિણામ મળ્યું નથી. કર્મચારીઓનો આક્ષેપ છે કે કંપનીએ આગોતરા કોઈ સૂચના વિના અને કાયદાકીય પ્રક્રિયાનું પાલન કર્યા વિના જ આ પગલું ભર્યું છે.
આપનું?
દરબાર અમરતજી.
અ, અમરતજી, આ કંપની કેવી રીતે બંધ કરવામાં આવી અને તમને શું કહીને બંધ કર્યું હતું?
ખાલી ખાલી બે દિવસની નોટિસ મારી મેન્ટેનન્સ હોવાનું અને પછી સદંતર ખુલ્લી જ નહીં. શેઠિયાએ અમને છેતર્યા છે. રાતોરાત કંપની વેચાઈ છે કે શું કર્યું આજ સુધી કોઈ અત્તો પત્તો નહીં, કોઈ સમાચાર આલતા નહીં, કોઈ ફોન કરીએ તો પગાર આલવાની ના પાડે કે મારા ભાઈ કશું નહીં, હું તમને આપી શકું એમ નહીં. આવી વાતો કરું છું. હવે એમના કહેવાથી અમે નોકરી બેઠા હોય, વોચમેનમાં બેઠા કે જેમાં બેઠા હોય એમાં, પણ એમના કહેવાથી અમે નોકરી બેસી રહ્યા, એમના વિશ્વાસ, અને છેલ્લે તો બગલ અધ્ધર કરી દીધા. મારા પૈસાનું શું, અમારા બાળ બચ્ચાનું શું થશે હવે?
કેટલા કર્મચારીઓનો પગાર અટવાયો છે?
એંશીથી પંચ્યાસી કારીગરો છે નાના મોટા. એટલા
કેટલા સમય કેટલા સમય પહેલાં બંધ કરવામાં આવી?
નવમા મહિનાની એકવીસ તારીખથી ફેક્ટરી બંધ કરી દેવામાં આવી છે.
હવે અત્યારે તમે શું કરો છો રોજ?
અત્યારે સિક્યુરિટીમાં મળો તો ત્રણસો રૂપિયામાં નોકરી જઉં છું અને લાવું તાણે બૈરાની દવા દારૂ કરાવી શકું છું, નકર શું કરું?
આપનું?
દરજી અરવિંદભાઈ બાબુભાઈ.
અરવિંદભાઈ, આ શું થયું છે અને તમારી સ્થિતિ કેવી થઈ છે હવે?
આ ફેક્ટરી બંધ થઈ ગઈ એટલે અત્યારે પહેલાં પહેલું તો ખાવા પીવાની આવક તો ઘટી ગઈ. ખાવું શું, મેન્ટેન દવાનો ખર્ચો કેવી રીતના લાવવાનો, અને કાલે ઉઠીને કે એવું કોઈ આપણે પડી ગયા હોય તો હું સેવા કોણ કરે? એવી આર્થિક પરી અને આ ઉંમર લાયક બાસઠ ત્રેસઠ વર્ષની ઉંમર થઈ, ચાલીસ વર્ષથી ઓગણીસો ત્યાસીથી ત્રાણુંથી નોકરી કરીએ છીએ અને વચનથી પાટિયા પાડી દીધો. હવે અમારે શું કરવાનું અને બીજી કોણ નોકરી રાખે?
કેટલા સમયથી કેટલો પગાર બાકી છે આપનો?
મારા એક એક મહિનાનો બાકી છે અને બાકીના બાકી અમે આપીશું આપીશું, હજુ એ એક મહિનાનો પગાર આલ્યો નહીં. શિયાળ હક રજા તો બે હજાર અઢારથી બધું બંધ જ છે, હાલવાની વાત નહીં. હવે આ તો બતાવે આજે આપીએ કાલે આપીએ, અનુકૂળતા એ આપીશું. આજ સુધી હવે કશું આપવાની વાત નહીં કે અમે તમારા જેવા થઈ ગયા એવું કહે છે. હવે શેઠીઓ કે અમે તમારા જેવા થયા તો ભાઈ અમારે કોની પાસે વાત કરવાની રહી?
રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.